હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા? મજામાં છો? ચલો તાર ફરીથી આપણે એક નવો નાસ્તો બનાવીશું. અત્યારે વેકેશન એટલે લગભગ નાસ્તાની જરૂર વધારે પડે ખાવા કરતાં. ટીવી દેખતા દેખતા ફરવા જઈએ. અને આ ફ્રેન્ડ, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જે કરે છે એને ખૂબ ખૂબ ધન્યવાદ ફ્રેન્ડ, કે મને મોટિવેશન મળે. ચલો, એના માટે મકાઈનો લોટ લઈશું. આજે આપણે નાસ્તો બનાવીશું મસ્ત. ઘઉંનો, ચણાનો, ચોખાનો, બધાના અલગ અલગ નાસ્તા ફ્રેન્ડ બનતા હોય છે. આજે આપણે મસ્ત બનાવીશું મકાઈના લોટનો નાસ્તો. એના માટે શું શું વસ્તુ જોઈશે હું તમને કહી દઉં. પહેલાં તો તમારે બે બટાકા, મોટું હોય તો એક બટાકું બાફી લેવાનું, નાના હોય તો બે બાફી લેવાના. અને એને મસ્ત આ રીતે એકે એનો ગઠ્ઠો કે એવું કશું ના રહે એ રીતે મસ્ત છીણી લેવાના. એનો પલ્પ તૈયાર કરી લેવાનો. પલ્પ કહો કે મેશ કરીને એક પેસ્ટ જેવું કહો કે થીક જે બી કહો, આપણે બટાકાવડા માટે જેવું આપણે મિક્સ કરીને સરસ કરીએ છીએ એવું બટાકું છીણી લેવાનું આ રીતે બાફીને. અને થોડું કડક જેવું લેજો, એકદમ લુંદા જેવું લેશો તો તમને પેલું નહીં ફાવે. એવું હોય ને તો બાફી થોડીક વાર ફ્રીજમાં મૂકી દેવાનું. ઓકે ફ્રેન્ડ, એક બે તમારી ચોઈસ પ્રમાણે તમને જેવો બટાકાનો ફ્લેવર અંદર ભાવે એ રીતે લઈ લેવાનો. તો મેં દોઢ બટાકું છીણી લીધું છે, નાના હતા એટલે મેં બે બાફી લીધા હતા અને થોડીક વાર ફ્રીજમાં મૂક્યા હતા તો ઠંડા બી થઈ જાય અને મને પ્રોપર છીણતા બી ફાવે. ઓકે ફ્રેન્ડ, અને એનાથી થોડું મકાઈનો લોટ શું થાય કે તમે એને બહુ સાચવી ના શકો, એનાથી એનું વસ્તુ બનાવીને ટફ છે. આપણે નાચોસને બધું બનાવતા હોય છે એટલે ખબર છે. મેં પ્રોપર એને મસ્ત રીતે મેશ કરી લીધું છે છીણી, એટલે એક બી ગઠ્ઠો એનો ના રહે. કારણ કે આપણે આ શું બનાવી રહ્યા, સોરી ફ્રેન્ડ, એ તો મેં વાત જ નથી કરી ને. ચલો તો કંઈ વાંધો નહીં, ધીમે ધીમે આગળ તમે બહાને મારો વીડિયો બી જોજો અને દેખજો કે હું શું બનાવી રહી છું. ઓકે, વીડિયો પૂરો વોચ કરજો. Thank you કરવાવાળાને. ચલો, એમાં થોડોક આપણે અજમો નાખીશું. છોટા ઉડે એટલે હાથ ધોઈ નહીં ને. બસ, હવે એમાં પહેલાં આપણે લોટ ચાળી લઈશું. લોટ તમને કીધું ને એ રીતે કે મકાઈનો લોટ સાચવવો ખૂબ અઘરો છે, એટલે તમારાથી જો સચવાય ને તો વધારે પડતો લેજો, ના સચવાય તો ચણાનો લોટ લેજો અને મકાઈનો ઓછો લેજો ફ્રેન્ડ. કારણ કે મકાઈ એક વસ્તુ એવી છે કે તમે એનો રોટલો કરતાં શીખો ને તો બી એને બહુ ધ્યાન રાખી ગરમ પાણી બાંધો, આમ તેમ એમ કરીને આપણે કરતા હોઈએ છીએ. આ છે બહારનો પેકિંગનો લોટ છે, ઘરનો લોટ હશે તો બી ચાલશે. અને આ ફ્રેન્ડ, મકાઈનો લોટ નહીં હોય ને તો તમે આ વસ્તુ ચણાના લોટથી બી બનાવી શકો છો. અને હા, થોડોક અંદર તમારે બાજરીનો લોટ એડ કરવો હોય ને તો બી કરી શકો છો. મેં મકાઈ લીધી છે ને એમાં એક વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે, એટલે કોઈ ટેન્શન ના રહે, આપણે સાચવીને ચિપ્સ બનાવીશું ફ્રેન્ડ. મસ્ત છોકરાઓને ભાવે એવી ચટપટી ચિપ્સ તૈયાર કરીશું. આમાં બટાકું લીધું મેં છીણેલું, મકાઈનો લોટ લીધો અને હવે આપણે લઈશું મસાલા. મસાલામાં ખાલી આમાંથી મરચું, તમને જેવું તીખું ભાવે એવું, અને હળદર, ગરમ મસાલો સહેજ ચપટી નાખવો હોય તો નાખવાનો, બસ એટલું જ. મસાલામાં બીજું કશું આવશે નહીં. અને મીઠું લઈશું આપણે સંચળ, સાદું લેવું તો લેવાનું, પણ આમાં સંચળ મીઠાનો ટેસ્ટ ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે. હવે એને આપણે શાંતિથી મિક્સ કરી લઈશું અને પછી જેટલું જોવે ને એટલું પાણી આપણે ધીમે ધીમે રેડીને એક એનો લોટ તૈયાર કરીશું કે નહીં બહુ ઢીલો અને નહીં બહુ કડક. જે રીતે તમને એની ચિપ્સની જાળી આવતી હોય છે, આ રીતે દેખાય છે ને? જો સ્ટીલની હશે તમારી જોડે તો સિંગલ જાળી હશે અને આવી હશે તો આ 3 લેયર પડશે. તેલ તો આમાં કોઈ જરૂર નથી ફ્રેન્ડ, તો બી તમને એવું લાગતું હોય તો સહેજ તેલ લઈ લેવાનું, નહીં લો તો બી ચાલશે, કારણ કે મકાઈના લોટમાં તેલની જરૂર પડતી નથી. ચલો, બટાકું બધું મેં અંદર મિક્સ કરી લીધું છે અને હું થોડો થોડો લોટ લઈને આનો લોટ તૈયાર કરીશ, થોડું થોડું પાણી લઈને, સોરી ફ્રેન્ડ. ઓકે, આ રીતે આપણે લોટ બાંધી લઈશું અને એની ચિપ્સ કરીશું અને પછી એના માટે આપણે મસાલો તૈયાર કરીએ એના ઉપર છાંટવાનો. બહુ જ મસ્ત લાગે મકાઈના લોટની વસ્તુ ફ્રેન્ડ, તમે ના બનાવતા હોય તો ચોક્કસથી બનાવજો. અને આ નાસ્તો ગમે એટલું છોકરાઓ ખાય, કંઈ ટેન્શન જેવું નહીં. ચલો, લોટ બી બંધાઈ જશે અને રેસ્ટ આપવાની કોઈ જરૂર નથી, આપણે જોડે ને જોડે એની ચિપ્સ કરી લઈશું. એટલે ગેસ ચાલુ કરી અને તેલ ચાલુ કરી દઈશું. ચલો તો ફ્રેન્ડ, મેં મસ્ત લોટનો એટલો મસ્ત લાગે છે, મગદળનો લોટ બાંધીને કર્યો હોય ને એવું મસ્ત લાગી રહ્યું છે. તો આપણે એનો એક પાટ લઈ લઈશું અને સંચામાં ભરી લઈશું ફ્રેન્ડ. બહુ જ ઇઝી વસ્તુ છે, કંઈ ટફ નથી, તમે ચોક્કસથી બનાવજો. ચલો, હવે આપણે તેલ આવે એ જોઈ લેવાનું અને એમાં મસ્ત ચિપ્સ પાડીશું. હજુ તેલ બરાબર આવ્યું નથી ફ્રેન્ડ, પહેલાં એની ભમાઈ અને પરફેક્ટ મૂકી દઈશું. થોડો ગેસ આપણે આગળ ખેંચીશું. સ્ટીલની વસ્તુ છે ને એટલે થોડું ધ્યાન રાખવું પડે, બહુ તપી ના જાય. ચલો ફ્રેન્ડ, તેલ આવી ગયું છે.
જો ફ્રેન્ડ, કેટલી મસ્ત પડે છે, પણ હજુ તેલ એકદમ આવ્યું નથી, એટલે ગેસ થોડો આપણે ફૂલ કરીશું અને પહેલાં આખી તળી લઈશું. પહેલાં નહીં અડવાનું, કારણ કે મકાઈના લોટને સાચવવું બહુ ટફ છે. અને તેલ બી થોડું ઠંડુ રાખ્યું હતું મેં, કારણ કે મકાઈનો લોટ કેટલી જલ્દી તળાઈ જાય એ તો તમે નાચોસ બનાવ્યા હશે એને ખબર હશે. અને તેલની તો આમાં બિલકુલ જરૂર નહીં પડતી, એટલો સોફ્ટ હોય છે ફ્રેન્ડ. ચલો ફ્રેન્ડ, તેલ બહુ જ મસ્ત આવી ગયું છે, પણ તમે જેટલું તેલ તમારું તળેલું તમે વાપરતા હોય ફ્રેન્ડ એટલું જ લેજો, ધીમે ધીમે કરજો, કે ઉતાવળની કે એકસાથે તળી લેવી. જો ફ્રેન્ડ, કેટલી મસ્ત બને છે, છે ને પતળી પતળી. પહેલાં નાખો ને ત્યારે તમારે ગરમ ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે, ચોક્કસથી બનાવજો. હજુ હું તમને બતાવું, આપણે તમારે જેટલી મોટી પાડવી હોય એટલી તમે પાડી શકો છો, પણ આમ બી ભાગીને જ ખાવાની, એટલે ઓવર તેલ મૂકીને શું કરવાનું. મેં માપનું તેલ મૂક્યું છે અને આ તળાય છે ચિપ્સ. ચલો તળાઈ ગઈ છે, નીકાળી લઈએ. આ રીતે આપણે બધી ચિપ્સ કરી લઈશું. એવું લાગે ને તમને તો એટલા ચણાના લોટની બી તમે કરી શકો અને હાફ હાફ બી લઈ શકો ફ્રેન્ડ, પણ કરજો, છોકરાઓને બહુ જ મજા આવશે ખાવાની. આના જોડે તમે ડીપ બનાવી આપો પનીરનું, ચીઝનું, તો બી મસ્ત રમતા રમતા ખાઈ લેશે, બહુ જ ટેસ્ટી બને. હા, અને આમાં તમારે બાજરીનો લોટ લેવો હોય ને તો મકાઈનો, બાજરીનો, ચણાનો ત્રણ બી મિક્સ બી કરી શકો, હેલ્ધી વધારે બનાવવા માટે. ચલો ફ્રેન્ડ્સ, ચિપ્સ થઈ જવાય છે, તો મેં તમને કીધું એ રીતે આપણે ઘરનો મસાલો એના ઉપર બનાવીશું. દેખો ફ્રેન્ડ, અડધો કલાકમાં તમે કેટલી મસ્ત ચિપ્સ બનીને તૈયાર થાય છોકરાઓ માટે. અને કશું નહીં મોયણ અંદર તેલ બેલ કશું જ નહીં. મેં જે તેલ મૂક્યું હતું ને એમાંથી બી થોડુંક બળ્યું છે, બાકી આમાં તેલ બી બહુ નથી ભરાતું ફ્રેન્ડ. અને બહુ હેલ્ધી નાસ્તો છે અને છોકરાઓને બહુ જ મજા આવશે. અને જે છોકરાઓને ચીઝ ભાવતું હોય એને જોડે તમે ડીપ કરી આલો ફ્રેન્ડ, તો આની જોડે જે મજા પડી જાય ને ખરેખર. અને થોડીક વારમાં, કલાકમાં કે અડધો કલાકમાં તો તમે જેટલી ચાહો ને એટલી, કશું જ નથી. અને આ તો ઇઝીલી ચણાનો લોટ તો તમે ખાલી હાથની ફેરવો ને તો બી જુઓ કશું જ નહીં, હાથ બાથ દુખશે. આપણી સેવ પાડવી હોય ને કદાચ તો બી કંટાળો આવે, આમાં તો બિલકુલ ફ્રેન્ડ કંટાળો નહીં આવે. ચલો હવે આપણે મસાલો બનાવી લઈશું. એના માટે ચાટ મસાલો તો ચાટ મસાલો લઈ લેવાનો, જેમાં જેમ જલજીરા વાપરતું હોય તો જલજીરા લઈ લેવાનું, અને ચાટ મસાલો અને જલજીરા બે હોય ફ્રેન્ડ તો બંને લઈ લેવાનું. આજે મારી પડીઓ બધી પાણીમાં પડી ગઈ હતી તો વેસ્ટ થઈ છે, એટલે કામ નહીં આવે, હું બીજી લઈ લઉં ફ્રેન્ડ.
કોણ કોણ વસ્તુ ધોઈને ફ્રેન્ડ ઉપયોગ કરે મારી જેમ? ચલો, જલજીરા લઈ લીધું છે, એમાં જશે મસ્ત મરી પાવડર. આમાં તમે એકદમ પીસ વરિયાળી કચરી કરી નાખવી હોય ને તો બી ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે છે. એમાં લીધું છે મેં સંચળ મીઠું. એમાં જશે સહેજ જ ગરમ મસાલો ફ્રેન્ડ, બહુ નહીં, ધાણા જીરું અને મરચું. અને આ સ્ટેજે જો તમને દળેલી ખાંડવાળી ભાવતું હોય, સ્વીટ ખાતા હોય તો થોડી દળેલી ખાંડ, પણ આ દળેલી ખાંડ એડ કરો ને તો મસાલો આ એકદમ ચીપ્સ ઠંડી થઈ જાય ને, બિલકુલ ઠંડી, ત્યારે નાખજો, નહીંતર ખાંડવાળું મિક્સર તમે અંદર નાખશો ને તો ફ્રેન્ડ પાણી છોડશે. બહુ જ મસ્ત બને છે આ ચિપ્સ, બનાવીને ચોક્કસથી એન્જોય કરજો. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. પણ લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ. બાય.